આ થરાદનો અત્યારનો હાલનો માહોલ તમે ખાલી જુઓ, કેવો ભયાનક છે. આ થરાદ આખું દરિયો બની ગયું અત્યારે તો. જો આ તોપલો પણ પડી ગયો છે દુકાનની આગળ જ એક્ઝેક્ટ. જો આ થરાદ નરસિંહનગરની શાળા છે અને એની અંદર તમે ખાલી પાણીની ભરતી જુઓ, કેટલું બધું પાણી આવ્યું છે. આખી શાળા સરોવર બની ગઈ છે અત્યારે. પાણી ઘરની અંદર પણ, માણસોના ઘરમાં પણ ઘૂસી ગયું છે, એટલું પાણી છે. હવે આ પાણી ભરાવાના કારણે આખી દુકાન અડધો અડધ પાણીની અંદર ડૂબાઈ ગઈ છે દુકાનો. જય માતાજી મિત્રો, બનાસકાંઠાના વાવ થરાદ વિસ્તારની અંદર 2 દિવસથી ફૂર જોશથી વરસાદ ચાલુ છે અને પવન સાથે વરસાદ છે. વરસાદની સ્પીડ 41થી 61 કિલોમીટરની સ્પીડે વરસાદ ચાલુ છે, પવન ચાલુ છે એટલો, અને ખાસું બધું નુકસાન પણ છે પબ્લિકને. અને 2 દિવસથી તો લાઇટો પણ નથી અને ફોન પણ ઇન્વર્ટર ઉપર મૂકીને ચાર્જિંગ કરવા મળે એટલી પરિસ્થિતિ છે અને વરસાદ બહુ છે. એટલે આપણે જોઈએ કે કેવું કેવું નુકસાન છે, શું શું નુકસાન છે, આપણે ચલો જોઈએ હવે. જુઓ, પહેલાં તો અમારા બાજુનું એક મકાન છે, એમને ઉપર એક રૂમ છે, એ રૂમમાંથી જુઓ ઉપરથી બ્લોક નીચે પડતા થયા. ઉપર આ જુઓ જાળી તૂટી ગઈ છે અને ઉપરલી રૂમ તૂટી ગઈ એટલે જો પતરા પણ ઉડી ગયા છે. એક પતરા આટલે પડ્યા ઉડીને અને સામે એક આપણે બાવળીઓ પડતો થયો છે. જુઓ આટલું આ જગ્યા છે અને આ જો સામે એક ફૂલઝાડ પડતું થયું, એ ભાઈ કાપી રહ્યા છે ફૂલઝાડ અને આ બાવળ પડતો થયો. આગળ એક સોસાયટી છે, અહીંયા પણ નુકસાન છે. આ બાજુ થોડા તોપલા અને વાયર પણ પડતા થયા છે. ઉપરલી રૂમ જુઓ, આ પવનનો તમે ખાલી અવાજ સાંભળો, કેટલા સુસવાટા સાથે પવન આવી રહ્યો છે. આટલું નુકસાન આપણે આગળ બજારમાં પણ હજી ઘણું બધું છે, એ પણ આપણે જોવા જઈએ. હમણે થોડી વાર હાલ પવન ચાલુ છે, થોડો થોડો વરસાદ પણ ચાલુ છે. રાતે બહુ આખી રાત વરસાદ પડ્યો, 2 દિવસથી સતત એક ધાર્યો વરસાદ ચાલુ છે. અત્યારે ઘણા બધા રસ્તા પણ બ્લોક કરી દેવામાં આવ્યા છે અને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ઘણા રસ્તા તૂટી પણ ગયા છે. અમુક સંભવિત વિસ્તાર હતો એ જગ્યાએ બ્લોક કરી દીધા, અમુક સાધનો વાહન વ્યવહાર પણ બંધ કરવામાં આવ્યો છે. 2 દિવસથી તો લાઇટ પણ નથી બિલકુલ સતંતર. અને કે સરકાર પણ પહેલથી જ કીધું હતું, આટલો આગાહી હતી એટલે કીધું હતું કે આટલો વરસાદ થશે, આટલું આવું થશે, એટલે ઘરની અંદર દાણા પાણી ખાવા ખર્ચી તમારે રાખવી પડે. કારણ કે 2015-17ની અંદર બનાસકાંઠાની અંદર બહુ પૂર આવ્યું હતું, ઘણા બધા ઘરો પણ બરબાદ થઈ ગયા હતા, ઘણા બધા ઘરો તણાઈ ગયા હતા. અત્યારે પણ એવી પરિસ્થિતિ જેવું લાગી રહ્યું છે, કારણ કે 40થી 60ની સ્પીડની અંદર પવન અને વરસાદ છે. મિત્રો, હું અને અશોકભાઈ અત્યારે અમે નીકળ્યા હતા. છેવું પાણી ભરાણું છે, છેવું પરિસ્થિતિ છે થરાદ બજારની ચાર રસ્તાની, હવે આપણે જોઈ આવીએ. અને હવે તમને અમારે સોસાયટીના હાલ બતાવું થોડા. અમારી સોસાયટી છે, આ બધો રસ્તો તૂટી ગયો છે અને આ જો તમે ખાડા પડ્યા, આ જો આગળ, અને આ પાણી ભરાયેલું રહ્યા છે. જો આ ઘર જો આખા પાણીની અંદર ડૂબાઈ ગયા છે આ, અને બહુ પાણી છે. હવ પાણી જગા જોમ ભરાઈ ગયું આખું. તમે જો આ સોસાયટી જો અડધો દરવાજો ડૂબાઈ ગયો અંદર. આ રસ્તા પણ તૂટી ગયા છે.
અને આ સૂર્યોદય સ્કૂલવાળો રસ્તો છે, એ પણ તમે જુઓ કેટલું પાણી ભરાયેલું છે આ બાજુ. તો મિત્રો, આપણે હાઈવે ઉપર આવ્યા અને હવે હાઈવેનો નજારો જુઓ. જો પહેલો તો અહીં આ પીપળો પડી ગયો છે અને તમે આ સામે જોઈ શકો છો, આખા દુકાનના શેડ ઉડી ગયા છે. આ મેઘતાંડવ તમે જોઈ શકાય, પેલા દુકાન બધા અંદર ટાયરની દુકાન છે અને એ બધું હમું કરેલા માલ આ દુકાનમાંથી આ દુકાનમાં શિફ્ટ કરે છે. અને જો સામે પણ એક દુકાન છે સંદીપ નામની, એ જગ્યાએ પણ તમે જો આખો શેડ ઉડી ગયો છે અને ભારી સંખ્યામાં અમુક અમુક જગ્યાએ નુકસાન પણ છે. આ રસ્તા ઉપર હજી પણ જો સામે કેમ્પ હતો ભાદરવી પૂનમનો, જો એ કેમ્પ આખો પણ તૂટી ગયો છે, નીચે પડતું થયું સ્ટેજ ને એવું બધું. હવે આપણે ધીમે ધીમે આગળ જઈશું થરાદ ચાર રસ્તા બાજુ, પણ અહીંયા પણ આપણે જોઈએ કે કેટલું નુકસાન છે, શું છે, કેવી રીતના છે, જેટલું થાય એટલું આપણે કવર કરીએ. તો આપણે થરાદ ચાર રસ્તા પહોંચ્યા, એ જગ્યાએ તમે જુઓ આ જગ્યાએ પણ પત્ર ઉડી ગયા. ખાસ કરીને પત્ર ઉડ્યા છે કે આ વરસાદ છે ને જેટલો, આ જો આખું બોર્ડ નીચે પડતું થયું. વરસાદ છે એના કરતાં પવન વધારે છે. પવન કલાકમાં 60ની સ્પીડનો પવન છે. આટલી સ્પીડમાં તો આપણે કલાકની ગાડી ચલાવતા હોય એટલી સ્પીડમાં પવન છે. જો મિત્રો, આ પોણી આવે, જો તમે ખાલી નદીના જેમ પોણી, આખી સોસાયટી આખું તળાવ બની ગયું છે આખું. અને આ પોણી જાય જો ઘોડાપુર, કેટલું પોણી આવેલું છે. અતિશય વરસાદ છે. જો આપણે છેક નજર પોકે ત્યાં સુધી પોણી પોણી જ છે એકલો. તો મિત્રો, ઘરે તો લાઇટો બીજું કશું છે નહીં, એટલે હું અને અમારે અશોકભાઈ છે, અશોકભાઈ બે અમે હોસ્પિટલની અંદર ફોન ચાર્જિંગ કરવા આવ્યા હતા. જો આ ફોન એક અહીંયા મૂક્યો, એક મારો ફોન ચાર્જિંગ થાય છે અને એક ફોન સામે આગળ બીજા બોર્ડ ઉપર મૂકી દીધો છે. એ ત્રણે ફોન ચાર્જિંગ કરવા આવ્યા હતા હોસ્પિટલ ઉપર. શું અહીં કને જનરેટર હોય, આમ તો આખા થરાદમાં લાઇટ નથી, એટલે આ જનરેટર હોય કને હોય એટલે ફોન અમારા ચાર્જિંગ થઈ જાય. તો ફોન ચાર્જિંગ કરી અને પછી આપણે બહાર જઈએ. જો આ છે થરાદના ચાર રસ્તા અને દુકાનો બધી બંધ છે, હોટલો બીજી, અને આ પાણી ભરેલ પડ્યું છે, જોઈ શકાય છે. અને સામે ચા પાણીની નાસ્તાની દુકાનો, લારીઓ, એ તો એ બધું જો એમની પાટલીઓ ઊંધી પડી છે, ખુરશીઓ ચો ચડી જઈને બોર્ડ બોર્ડ બધા પડતા થયા છે અને પાણી પણ બહુ છે. આ જો બધા હળંગે હળંગ બધાના બોર્ડ પડતા થઈ ગયેલા છે અને આપણા હાથમાં છત્રી રહેતી નથી, એટલો પવન જોરથી ચાલુ છે. જો પેલાની છત્રી કાગડો થઈ ગઈ, આ જો અમારી થઈ ગઈ કાગડો, આ સીધી થઈ ગઈ.
તો મિત્રો, આ થરાદ રેફરલ 3 રસ્તા છે. અત્યારે બસો બધી હોય ઊભી છે, કારણ કે બજારની અંદર ફૂલ પાણી ભરાઈ ગયું છે, એટલે બસો અંદર જઈ શકે એમ નહીં. જો લાઈન સર બસો ઊભી છે આગળ, આ કને દેખાય છે આપણને. પછી આ બસો આ કને ઊભી છે. જો મિત્રો, આ રહ્યો આ થરાદ બજારનો નજારો. પેલું ટ્રેક્ટર આવેલું પાણી તમે જોઈ શકો છો. આ કેટલું પાણી, આખું બજાર બની ગઈ દરિયો. આખા ટાયર ડૂબાય એટલું પાણી હતું ટ્રેક્ટરના. અને આ જુઓ, બધા આ જગ્યાએ ઊભા છે સાધનો લઈ લઈને એમના, કોઈ અંદર જઈ કે એવું નહીં હાલ. આ જો ચારે બાજુ તળાવ છે, કોઈ બાઈક એમનું અંદર નાખવાનું કોશિશ કરતું નથી. એ બાજુ પાણી પાણી, આવો આખો અડધો ગેટ અંદર ડૂબાઈ ગયો પાણીમાં. આ બાજુ જુઓ, નાયબ કાર્યપાલ કચેરી. આ જો ભાઈ આવે ગુડ્ડા ઊંધી પાણી છે. આપણે બજારમાં જવા માટે બીજો રસ્તો લીધો. પેલા રસ્તેથી આપણે પાછા આવ્યા, પણ આ રસ્તે આવ્યા તો પણ આ રસ્તે પણ એનો એ જ પ્રોબ્લેમ છે. પાણી ફૂલ ભરાયેલું છે, પબ્લિક રસ્તા વચ્ચે પાણીના વચ્ચોવચ્ચ ઊભી છે. તમે જુઓ કેટલા કેટલા ઊંધી પાણી આવે છે. અને વિદ્યુત બોર્ડવાળા અત્યારે પણ એમની ફૂલ સેવા આલી રહ્યા છે, લાઇટ તો અમે કરી રહ્યા છે. તો આ રહ્યો આ પછી બીજો, એના સિવાયનો એના પછીનો બીજો રસ્તો છે આ બજારમાં જવાનો. આ તમે જુઓ કને પણ ઝાડ પડી ગયું છે. અને આ જો બધા ઝાડ હમા થાય છે, આ બધા ઝાડ પડી ગયા. આ જો આ બાજુ બોયડી હતી હનુમાન દાદાના મંદિરની જોડે, એ પણ પડી ગઈ. આ બાજુ લીમડો પડી ગયો. અને આ લીલગરી તો છે કાલે પડતી થઈ હતી, આખી રોડ બ્લોક થઈ ગયો હતો, રોડ વચ્ચે પડતી થઈ હતી, એટલે આજે બધી કાપીને હમે કરી નાખી છે. જો લાઇટના મેન વાયર પણ પડતા થઈ ગયા છે, એટલે અમુક વિસ્તારોમાં લાઇટ પણ નથી. અને આ લાઇટ અત્યારે હમું થાય એવું નહીં, લગભગ કાલે આવે તો આવે બધાને. આ બાજુ પાળો ગટરની લાઈન ચાલુ છે, વરસાદ આવ્યો એની પહેલાં ગટર બનાવી નાખી પણ ભરાઈ ગયો છે. આ જો આ વાયર બધા નીચે પડ્યા આખા જમીન ઉપર, કેટલું બધું વરસાદ પેલો હતો, પવન. જો આ પાણી જુઓ મિત્રો, આ ઇકો જે પાણીમાંથી જાય છે તમે જોઈ શકો છો કે આ કેટલું બધું પાણી છે. અને આ બસ સ્ટેન્ડ છે બાજુમાં.
અંદર જવાનું.
તો આપણે હવે બસ સ્ટેન્ડમાં જવા, બસ સ્ટેન્ડમાં કેવી હાલત છે, બસ સ્ટેન્ડના શું હાલ છે જોઈએ આવો. કારણ કે આપણે આગળ જોયું કે બસો તો બધી રોડ ઉપર જ ઊભી છે. અને આ જો આ બસ સ્ટેન્ડ, આ બસ સ્ટેન્ડ ના કહેવાય, આ સરોવર કહેવાય, તળાવ. આ જુઓ પાણી જેટલી સ્પીડથી બહાર આવે તમે ખાલી જુઓ, આ જુઓ કેટલી સ્પીડથી પાણી આવે છે. આ થરાદનો અત્યારનો હાલનો માહોલ તમે ખાલી જુઓ કેવો ભયાનક છે. આ થરાદ આખું દરિયો બની ગયો અત્યારે તો. બસના ટાયર આખા અડધા ડૂબી જાય એટલું એટલું તો પાણી છે આ. હા યાર, આ જો આ ટ્રેક્ટર આવે પાણીમાંથી, આગળના બે ટાયર આખા ડૂબાઈ ગયેલા છે, એટલું પાણી છે. આ શાક માર્કેટ વાળો રસ્તો, આ પેલો શાક માર્કેટ જવાનો રસ્તો છે અને આ થરાદની મેઇન બજાર છે. આ જુઓ રસ્તા તૂટી ગયા છે બધાએ.
બાપ દીકરો બે જ રસ્તું દાદા.
તોભલોય પડતો થયો. આ જો રસ્તાની અંદર બજારની વચ્ચે તોભલો છે, આખો લાઇટનો તોભલો પડતો થયો. આગળ પણ એક ઝાડ છે, એ પણ ઝાડે પડતું થયું છે.
આ વાયર બધા પડી ગયા છે.
વાયર આ જો બધા પડી ગયા લાઇટના. હજી ઘરે જતી હોય લાઇટોના વાયર છે આ બધા. જો આ તોભલો પણ પડી ગયો છે દુકાનની આગળ જ એક્ઝેક્ટ. જો આખું ઝાડ નીચે પડી ગયું આ રહ્યું. તો આ છે થરાદનું તળાવ, જે મેન તળાવ ટોડાનું તળાવ કહેવાય એ તળાવ છે. અને એ તળાવમાં પણ થોડું પાણીની ભરતી થઈ છે, થોડું પાણી આવ્યું છે. અને બીજું તો આખા ગામની લાઈનનું પાણી અહીં જ આવે છે. જો આ થરાદ નરસિંહનગરની શાળા છે અને એની અંદર તમે ખાલી પાણીની ભરતી જુઓ કેટલું બધું પાણી આવ્યું છે. આખી શાળા સરોવર બની ગઈ છે અત્યારે. અહીં ઝાડ પણ પડી ગયું છે. અને આ જો આખી શાળામાં અડધી અડધી દિવાલો તો દરવાજા સુધી તો અડધા દરવાજા તો અંદર પાણીમાં ડૂબાઈ ગયા છે. હવે આ શાળા ચાલુ જ ક્યારે થશે? આજનો તો રજા આપેલી હતી, પણ મને એવું લાગે છે કે આ શાળા હજી અઠવાડિયું તો આમને આમ પાણીથી ભરેલી જ રહેશે. કોઈ ગલી, કોઈ ખૂણો, કોઈ બજારમાં કોઈ રસ્તો કોઈ બાકી નથી પાણી ના હોય એવું. થરાદમાં આખા થરાદમાં પાણી પાણી થઈ ગયું છે. પાણી ઘરની અંદર પણ માણસોના ઘરમાં પણ ઘૂસી ગયું છે, એટલું પાણી છે. આ આખી સળંગ આખી ગલીમાં પાણી. આ જો છે ઘરની અંદર પાણી જતું રહ્યું છે બચારાઓને. દેખો છે ઘરની અંદર દેખાય, આપણે ઝૂમ કરીને જોઈએ. આ જો જો આ મિત્રો બજારની તો હાલત તો આપણે જોઈ, પણ બજારની આપણે એક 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 ગલી ફરી ફરી અને કવર કરી રહ્યા. પેલા ભાઈ જો જઈ રહ્યા છે, ગુડ્ડાથી ઉપર પાણી છે, ઘૂંટણ કરતાં પણ વધારે પાણી છે. અને એક હું બીજો તમને નજારો બતાવવા, જો વાળસ એ દુકાન છે સીસીટીવી કેમેરાવાળાની, અને નીચે તળિયે દુકાન છે, આ ઉપર દુકાન છે. હવે આ પાણી ભરાવાના કારણે આખી દુકાન અડધો અડધ પાણીની અંદર ડૂબાઈ ગઈ છે દુકાનો. હવે અંદરનો માલ સામાન, કોઈની વખાર હશે, કોઈની દુકાન હશે, એ બચારાને કેટલું નુકસાન આવ્યું હશે અત્યારે તમે જુઓ. આ કઈ જગ્યાએ આટલા મિત્રો ખાડો પણ છે એક, જોઈને ચાલુ ન કે જ્યાં ખાડા મોય થરાદ તો ખાડામાં જ્યું. શું કેવું સુરેશ મામા, કેવું છે વાતાવરણ થરાદનું?
હા,
માહોલ ગરમ?
ખતરનાક ખતરનાક.
હવે પેલી બાજુ ના જતા ખાડો છે.
કેવો માહોલ કાકા થરાદનો? હે, હા, જો આ મંદિરે અંદર ડૂબાઈ ગયું. આપણે પણ હવે સાહસ કર્યું છે. સુરેશ મામા અને અશોકભાઈ આગળ જાય છે એકબીજાને પકડીને, કારણ કે આગળ ખાડો બીજો આવે તો અમે. આ જો મિત્રો, કુંટણ કરતા પણ ઉપર પાણી આવી ગયું છે. ઓહો હો હો, એટલે આ ખાડો છે કે ને જોવા જાય છે અને આપણે પણ જઈ રહ્યા છે મિત્રો. આ તમે પાણી જુઓ, કુંટણ કરતા ઊંચું ઊંચું પાણી છે અને ફૂલ આ કાકા આવે છે. કેવો માહોલ છે થરાદનો? હે?
દેખો.
હા, આવો માહોલ છે થરાદ. આજે દરિયો બની ગયો છે, દરિયો. ચારે બાજુ પાણી પાણી પાણી, જળબંબા કાળ. ભાઈ, થરાદનો કેવો માહોલ છે?
થરાદનો માહોલ બહુ સરસ છે અને બહુ આનંદ થઈ ગયો.
અને આખા થરાદમાં પાણી ફરી વળ્યું છે આજ તો.
ચારે બાજુ પાણી ભરી ભરી ગયું અને બહુ મજા આવી ગઈ અને હવે વરસાદના આ 7-8 વર્ષ પછી મેં જોયો છે,
હા હા, બહુ મજા આવી ગઈ એમ. આ કેટલા વર્ષો પછી આટલો વરસાદ જોયો થરાદમાં? 7-8 વર્ષ, જે 15-17માં આવ્યો હતો એના પછી.
એના પછીનો આ માહોલ દેખવા મળ્યો છે.
એટલે 15-17 જેટલું પાણી છે કે ઓછા વધતું?
થોડું હજી ઓછું પડે છે, હજી ઓછું પડે છે.
થોડી હજી ઓછું ભરે.
ઓછો પડે થોડો આવે.
15-17 જેટલું આવે તો વધારે સારું.
ના ના, નહીં જોતો હવે.
નથી જોતું ને?
ના.
હવે નથી જોતું.
હવે નથી જોતો.
મારા મૂકી.